Good morning, જય Shri Krishna, welcome to my YouTube channel. તો હું બે દિવસ ફરી અને આવી ગઈ છું સલૂને, ફાઇનલી બેક ટુ વર્ક. તો કેમ છો તમે બધાએ, મજામાં? અને કેવા લાગ્યા મારા બે દિવસના વ્લોગ, મને જરૂર કહેજો. તો આજે આપણા નાના નાના પેલા ક્લાયન્ટ આવી ગયા છે સલૂનમાં. હાય કર દે બબુ. બબુ કે છે હાથ અંદર ક્યાંથી હાય કરું? આ આમ કર દે, કર દે. શરમાય છે હો, નહીં કરે ગાઈસ. કા બબુ, નહીં કરવાનું ને? આટલી લેન્થ દીધી, જવા દો. મયુરી દીદી આવ્યા હતા ક્લાસ માટે. બાય બાય, હવે જાય છે ઘરે. બાય, ત્રણ વાગે આવજો હો. હું એમને કહેતા ભૂલી ગઈ હતી કે આજે બપોરના ક્લાસ છે ત્રણ વાગ્યાનો, પણ વાંધો નહીં, મયુરી દીદી સવારે પણ આવી ગયા. તો હવે હું અને મમ્મી જઈએ છીએ ઘરે જમવા. Hi mummy. તો જમી અને અમે આવશું સલૂન ત્રણ વાગે, અમારા મેકઅપના ક્લાયન્ટ છે, તો ફટાફટ અમે જઈ આવીએ, કેમ કે બે વાગી ગયા છે. હમ
ટીકો આમ થઈ જાય છે.
ના, એને આપણે માથા પટ્ટી, સોરી, ડબલ ટેપ લગાવશું ટીકામાં. અને લિપ્સ ઉપર શાઇન વાળું ગ્લોસ લગાવવું છે તમને?
દીદી દીદી, Hello hello.
નહીં? Okay. કિરણ દીદી, મને ડબલ ટેપ આપજો ને.
એ કે ભાઈ તો તૈયાર થઈ આવો, પછી આ હીરાની ડ્રેસ પહેરજો. મેં કીધું પહેલેથી દેવું હોય તો દે, નહીં તો પછી હું જે લુકમાં આવી તેમાં જ ફોટા પડાવી.
હા,
હવે અહીંયાથી જાઉં ને પછી આઈનાની ડ્રેસ પહેરું ને એ મેં કીધું
ના પણ તો કેટલું કરવાનું પછી બધું લુકનું મેનેજમેન્ટ. हमारे क्लाइंट चले गए हैं और मैं जा रही हूँ नेल आर्ट के क्लास में। अभी बज गए हैं पाँच। हेलो मयूरी दीदी। ओ लुंगी बहन, हाय करो। और लुंगी શું કામ કરે, મને તો એ જ નથી સમજાતું. હેલો કિરણ દીદી.
હાય.
ઓ ऐसा है, ऐसा है। તો આજે દીદીએ શીખાડ્યા રિમૂવલ. જો અમે રિમૂવ કર્યા છે, બહુ મસ્ત લાગે છે. Look at the nails, wow. Hi Didi.
Hi.
Hello Prachi.
Hello.
Bye Didi.
Bye.
Bye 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 કર દે મને. એવું નહીં કરવાનું હારું, કાઢ બારે. બાય બાય કર. બાય ચકી.
નીચે જઈએ વાજી જાય છે.
હું જાઉં ઘરે. મમ્મી જઈ રહ્યા છે રસોઈ કરવા. હવે હવે હું આવી ગઈ છું સલૂન. નેલ આર્ટના ક્લાસ કમ્પ્લીટ કરી એજી ઓજીના ઘરે શાકભાજી લેવા જવાનું હતું તો એ લઈ આવી છું અને હવે ફાઇનલી હું સલૂન આવી ગઈ છું. મને લાગી ગઈ છે ભૂખ, તો જાનું પેકેટ લેવા ગઈ છે. ભૂખ લાગી છે, જમવાનો ટાઈમ નથી થયો, તો પછી શું ખાવું બતાવીશ, શું ખાઈશ. મારો નાસ્તો આવી ગયો હતો. હવે હું ને પપ્પા જઈએ છીએ ઘરે. થોડી વાર રહીને પછી અમે ઘરે પહોંચી ગયા અને મેં બનાવી રોટલીઓ. અને તમને બધાને ખબર જ છે, મને એક એક કેરી માટે બજારમાં જવું પડતું અને અત્યારે તમે જોવો, મારા ભાભીના મમ્મીએ મોકલાવી છે આટલી બધી કેરીઓ અને અમારા શોપના ઓનર છે જગદીશ અંકલ, એમને પણ આટલી બધી કેરી મોકલાવી છે. તો જુઓ તમે, thank you so much આટલી બધી કેરી માટે.